તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ બધાને. ગણપતિ બાપ્પા મોરિયા. જોકે ગણપતિ બાપ્પા તો વહી ગયા છે, વિસર્જન થઈ ગયું છે એનું, પણ તોય તે ગણપતિ બાપ્પા મોરિયા. તો મળવી મળ્યા આપણે, મતલબમાં ઘણા સમય પછી મળ્યા છે. થોડોક તડકો સામે આવે છે, પણ થોડુંક એડજસ્ટ કરીશ, આચું બંધ ન થાય એની. થોડુંક વાદળું એક આવવાની તૈયારીમાં છે, પણ હવે આવી જાય તો સારું. તો હું કહેતો હતો કે ઘણા સમય પછી આવ્યા આપણે, અંદાજે ભાદરવી લગભગ છેલ્લો વીડિયો આપણે ઉતારેલો હતો, મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી. તો વીસેક દિવસ જેવું થઈ ગયું છે, તો ઘણા સમય પછી મતલબમાં તો એક વિડીયોમાં સ્વાગત છે તમારા તમારું ઘણા સમય પછી. વચમાં તો કે એક અઠવાડિયું મજા નહોતી રહી, તાવ આવી ગયો હતો, શરદી ઉધરસ જેવું થઈ ગયું હતું. તાવ તો સારો થઈ ગયો છે બે દિવસથી, પણ ઉધરસ હજી આવે છે. પણ કાંઈ વાંધો નહીં, એ સારી થઈ જાય આપણે તમારા બધાની દયાથી. તો આ વિડીયોમાં આપણે જોઈશું, એક વસ્તુ લાવ્યો છું હું, મંગાવેલી છે ઓન ઓનલાઈનમાંથી, એમેઝોનમાંથી, મતલબમાં એક વસ્તુ મંગાવી હતી, મને ગમતી હતી મતલબમાં વસ્તુ. જાઓ પહેલાં જોઈ લો, તડકો આવી ગયો છે. હા, સારું છે. તો કહેતો હતો કે એક વસ્તુ મતલબમાં મંગાવી છે, એ દેખાડું છું. એમેઝોનમાંથી મેં મંગાવેલી વસ્તુ મને ગમતી હતી, મતલબમાં ઘણા સમયથી એમ હતું કે મંગાવી છે આ વસ્તુ. ઓફલાઈન મેં જોઈ બધે, પૂછાયું પણ તો એક બે જગ્યાએ, પણ એ કાંઈ ઓફલાઈનમાં કાંઈ મળે એવું હતું નહીં. અને એ વસ્તુ એક મેં તળાજા જોઈ હતી, તળાજા દવાખાનું છે એક ચેતનભાઈનું, કલરવ હોસ્પિટલ છે બાળકોની, તો એના મેં જોયું હતું એ વસ્તુ. તો એ વસ્તુ મારે ઈચ્છા હતી બહુ મંગાવવાની, તો મારે એવું મંગાવવું હતું મતલબમાં. તે ઓફલાઈન તો કાંઈ મળે નહીં, તો ઓનલાઈન મેં એમેઝોનમાંથી મંગાવ્યું. અને બસ એ જ વસ્તુ, શું છે વસ્તુ એ હું મંગાવ્યું હતું મેં એ દેખાડો, આ વીડિયો છે આપણે ખાલી. તો બસ એ જ જોવાનું છે આ વિડીયોમાં કે મેં શું મંગાવેલું છે. ઓકે, તો જુઓ આ એ વસ્તુ છે, ખોખું છે, ઉડુમતું નાનું અમથું ખોખું છે. તો ખબર હોય તમને કે આમાં શું છે તો કોમેન્ટ કરી દો તમ તારે, અને અંદાજ મારો તમ તારે એવું લાગે તો પહેલેથી અંદાજ મારો કે અવડી અમથી વસ્તુમાં શું આવશે. ઘણું બધું આવે કે જો કે લેવું હોય તો ઘડિયાળ આવે, નાનો અમથો પછી કાંઈ સ્ટેન્ડ બેન્ડ છે એવું પણ આવે, મતલબ આમ તો ઘણું બધું આવી શકે હો. આવડી અમથી વસ્તુ છે. કે મેં ખોલીને જોઈ લીધી છે, કારણ કે ચેક તો કરવી પડે શું છે શું નહીં. ખોટું રોંગ આઈટમ આવી ગઈ અને પછી પાછી ન જાય તો આપણા પૈસા પડી જાય. એટલે મેં તો અહીંથી ખોલી લીધી, પણ આ તમને દેખાડો પાછું ફિટ કરી દીધું છે, પેક કરી દીધું છે.
તો હાલો આ વસ્તુ જોવી, અંદર ખોખું ખોલવી, અંદર અંદરથી જોવી કે શું નીકળે છે અને તમને પણ દેખાડવી કે આપણે શું મંગાવ્યું હતું, આપણી ઈચ્છા હતી જે વસ્તુની, જે ગમતી હતી વસ્તુ, એ વસ્તુ દેખાડવી તમને મતલબ. તો હાલો જોવી શું છે આ વસ્તુ. તો આવી ગયા છીએ ટેબલે આપણે ખોલવા અને તમને દેખાડવા અંદર હવે શું છે. ઘરમાં છું અત્યારે તો હું ટેબલે, ઘરના ટેબલ ઉપર. તો હાલો ખોલી આને દેખાડવી જલ્દી જલ્દી, તમને પણ દેખાડી દેવી કે આમાં શું છે. જોઈ દો પહેલાં તમે ખોખું જોઈ દો આમ નાખ, એટલે મજા આવે તમને. તે નાનું તો ખોખું છે, મારું નામ પણ લખેલું છે, આયા છે મારું નામ છે, તમે સમજી લો ખાલી તમ તારે, એમાં બીજું કાંઈ છે નહીં. ઘણું બધું છે એમ તો, મારું નામ છે, એડ્રેસ છે, બધું છે એમ તો. તો ખોલવી હવે આને. હાજીને ખોલવાનું તો કાંક જો હે, આમના કોઈ આવ્યો છું. દાંતડી. તો એક મેં ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવ્યો, તમે જોયો કે ન જોયો, એનો આરઆર બનાવી નાખું. હેલો ગાઈસ, આ છે દાંતડી, તમે તો કોઈ દે જોઈ નહીં હોય. એમ નહીં સો. હેલો ગાઈસ, આ છે હીરા કાઢવાની દાંતડી, તમે તો કોઈ દે જોઈ નહીં હોય. આવો એક મેં વીડિયો બનાવ્યો તો ઇન્સ્ટાગ્રામ ઉપર મેં મેકેલો છે. આમાં લગભગ છે, આ યુટ્યુબમાં પણ શોર્ટ વિડીયોમાં છે. એક લેડીઝ છે અને મતલબમાં હાઈ ક્લાસ વિશે કીધું હતું કે હેલો ગાઈસ, આ છે હાઈ ક્લાસ, તમે તો કોઈ દી જોયો નહીં. એમાં મેં રિપ્લાય કરતા કીધેલો કે સાચી વાત છે, મેં હાઈ ક્લાસ નથી જોયો, અમારી પાસે જે આ છે એ તો સાંજે તારા જોવાનું ટેલિસ્કોપ છે, એવું મેં કીધું હતું. તો બસ એ તમને કહું કે હેલો ગાઈસ, આ છે દાંતડી, તમે તો કોઈ દે જોઈ નહીં હોય. તો સારું હાલો, તમે તો જોઈ લીધી છે, હવે મેં તમને દેખાડી દીધી, પણ કહી પણ દીધું છે કે આ દાંતડી છે. તો એમથી આપણે કાઢવી અને બોક્સ કરવી જલ્દી જલ્દી, બહુ ટાઈમ નથી બગાડવો ખોટો આપણે. અને હું છે તમને પણ જલ્દી જલ્દી દેખાડી દઉં. તો ખોલવી આપણે. તો કેમ ખોલશું? સીધે સીધું અંદરથી કાઢી નાખવું છે, તોડવી ફોડવી, આમ નથી કાઢવું. શું આમ તો હાવ જેવું તેવું તો કાઢવાનું થતું જ નથી આપણે. હવે એક ખુલી ગયું, આ બીજું ખુલી ગયું, બીજું ચોથું, આ બધું મતલબ મેં તો જોઈ જ લીધું છે, પણ આ તમને દેખાડો પાછું પેક કર્યું છે, બીજું કાંઈ નહીં. હું આ કાગળિયા અંદર છે એ મેં મેં જાતે જ નાખેલા છે, તમને ખાલી દેખાડવા કે અંદરથી પેક આવું જ પેકિંગ હતું, બહુ કંઈ ખાસ હતું નહીં, પણ આ ટાઈપમાં હતું આ પ્રમાણે. તો કાગળિયા કાઢવી, આ મેં જ નાખેલા છે, જલ્દી જલ્દી કાઢી નાખવી.
ટાણ ટાણા ટાણા. આ કોથળી મેં જ નાખેલી છે, કારણ કે બીજી જે ઓરિજિનલ કોથળી હતી ને અમારે ઘરે કોકે કચરામાં નાખી દીધી, એટલે પછી આ દેખાડવા મેં કોથળી નાખી, બગડી ન જાય એ વસ્તુ, એટલે ડાઘા ન પડી જાય એની અંદર, એટલે રાખ્યું હતું મેં. તો દેખાડું હું છે એમ કાંઈ થોડું દેખાડાય કાંઈ એમને જલ્દી જલ્દી થોડું દેખાડી દેવાનું. હું છે જોઈ જો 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 દેખાય, જો દેખાય. એમ નહીં દેખાડું, ડાયરેક્ટ નહીં દેખાડું, ઘડીક નખરા કરું. તો આ ઘડીક સાઈડમાં મૂકી દઉં, તમને નથી દેખાડું, સાઈડમાં મૂકી દીધું. હા છે સાઈડમાં છે, જો તમને દેખાડું. જો આ ખાલી કોથળી, જો ખાલી કોથળી આવી. તો આ બીજા ડૂસા મેં નાખેલા છે એ જ છે, બીજું કાંઈ છે નહીં, બીજું કાંઈ વધારે છે નહીં. લ્યો આમાં તો કાંઈ છે નહીં, તમે દેખાડું હું મારે કાંઈ નથી. તો બસ આવું જ હતું આ વિડીયોમાં, બીજું કાંઈ હતું નહીં. આ તમને કાગળના ખાલી ડૂસા દેખાડવાના હતા, મેં ઘરે નાખેલા છે, અને આ ખાલી ખોખું લ્યો, આટલું ખાલી તમને દેખાડો નતું, લ્યો જોઈ લીધું. હવે બાપા સીતારામ, લ્યો જાઓ. જોવું છે હું છે તો સારું. હાલો દેખાડ દો, પેલા આ ડૂસા ભરી લો, નકર કચરું થાય, મારે ને મારે વાળવું પડશે. વાળવાની અહીંયા સડે આળા ભરી લીધા છે. સારું હવે તમને દેખાડું છું પાછો બીજું શું શું છે. તો પાછો આવી ગયો તો આ કોથળી ડાયરેક્ટ નહીં દેખાડું, ઘડીક આમાં ગોટો મોટો કરવા દો. તો આ એ વસ્તુ છે, હવે તો થોડીક થોડીક દેખાઈ ગઈ છે તમને બધાને શું છે એ. એટલી વસ્તુ અવડી અમથી વસ્તુ છે. જો આ અથવા આમાં અવડી વસ્તુ છે. શું છે બોલો બોલો જલ્દી બોલો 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 બોલો, શું છે આ વસ્તુ દેખાડો. લ્યો આ વસ્તુ છે, લ્યો જોઈ જો. હવે થોડી ઘણી ખબર પડી ગઈ છે શું છે. સારું હાલો કાઢું, બહુ નખરા નથી કરવા, બહુ ઓલું નથી કરવું. ટાણ ટાણા ટાણા ટાણા. મને બહુ દાંત દાંત આવ્યા હતા, દાંતને મતલબ ખુશી, હેપી થયો હતો, બહુ ખુશ થયો હતો આ વસ્તુ મેં બાળીને થઈ. ટાણ ટાણા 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 ડાયમંડ. એક હીરાવાળાને વધારે પસંદ શું હોય? હીરો. હીરાવાળાને હીરો જ પસંદ હોય ને આ ડાયમંડ જોઈ લ્યો, આવડો હીરો બધું છે હો. પછી એમ નહીં કે જેવું તેવું જ તે જોઈ લ્યો, મથાળું જોવો એનું, એનું એક સોંકડીને એક તરખુણી આડું અવળું હોય ને તોય તમ તારે કહેવાનું, તમને દેખાતું હોય તેમાં. જો આ સોંકડી, આ તળિયું જોવું છે, આ તળિયું ડાયમંડ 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 તમને ના દેખાય નહીં, કાં દેખાડવું પડશે મારે. તો હાલો હું તમને દેખાડું પહેલાં. લ્યો, આ ડાયમંડ આપણે મંગાવેલો છે ઓનલાઈન. તો આ ડાઘા પડી જાય એટલે જાઓ, અમારા ઓલાના ડાઘા પડી ગયા આંગળીના, એટલે કાગળમાં રાખ્યો હતો, નકર તો આ કાળું થોડું કાળું કાળું દેખાય છે, પણ હવે એડજસ્ટ કરવું પડશે તમારે. કાળું કેમ દેખાય છે એને કંઈ. તો આ ડાયમંડ, આ હીરો જોઈ જુઓ. જો એક હરખા પેલો, એક હરખો ભાલો, એક હરખું તળિયું, કાંઈ ઘટે નહીં. ટીકે પોઈન્ટે પોઈન્ટ પાછી, એમાંય નહીં કે પોઈન્ટ બૂઠો હોય કે આડાવળો પેલો હોય. તો જોઈ લો આ હીરો ડાયમંડ, આનો વ્યાસ આઠ સેન્ટીમીટર. જો આમ જોવો ને તો અહીંથી અહીંયા સુધી આઠ સેન્ટીમીટરનો વ્યાસ છે અને આ હેઠેથી ટીક સુધી જોવો તો એનો પાંચ સેન્ટીમીટર વ્યાસ છે એનો. આઠ પાંચ ઊભો તો ક્યાંય ન રહે, નકર રાખે પણ કાંઈ નહીં, વાંધો નહીં. જો આ ડાયમંડ હીરો છે ને કોહિનૂર જેવો. તો ડાયમંડ એક વખત ફેરવી જોઈએ તમારી સામે ફરે તો. ફર્યો જેવો તો ફેરો, આમ ફરશે, ટેબલ ઘાય જાય પાછું, આમ જ ફરે છે. તો બસ જોઈ લીધું છે મસ્ત ડાયમંડ. આ દેખાડો તો મારે તમને, આ મંગાવ્યો હતો મેં ઘણા સમય પછી તમને દેખાડું છું.
હા, તો બસ આ વિડીયોમાં આવું જ હતું. હીરો ડાયમંડ મારે તમને દેખાડવાનો હતો. આ હીરો હતો, આ ડાયમંડ જોઈ જુઓ, આજ તમને દેખાડવાનો હતો. તો આ વીડિયો મારે બસ આ જ હતું દેખાડવાનું, અને એ મેં દેખાડી દીધું તમને કે આ મેં મંગાવેલું હતું અને મને ગમતો પણ તો બહુ મસ્તનો યાર. હીરાવાળાવાની હીરાને પ્રેમ ન હોય તે કાંઈ થોડું બને. અમે તો હીરાવાળા છીએ અને આ મારે જોતો હોય તો, મને ગમતો હોય તો અને મારે લાવવાનો હતો, આજ નહીં તો કાલ, કાંઈ નથી પમદી, અને લાવી નાખ્યો. હવે તો આપણું પૂરી થઈ ગઈ ઈચ્છા, આની ઈચ્છા પૂરી થઈ ગઈ છે, ઘણી બધી ઈચ્છા બાકી છે, પણ જ્યારે લાવવાની છે તે પાછો દેખાડીશ તમને, એમાં શું થઈ ગયું. તો બસ આ વિડીયોમાં એટલું હતું. આ હીરો દેખાડવાનો તો દેખાડી દીધો. હવે હીરો આપણે પૂરો કરવી, મેળવી નવા બીજા ગમે ત્યારે આ વિડીયોમાં નવા ટોપિક ઉપર. ત્યાં સુધી હવે રજા લેવી. આમ થાય હાંસ પડી ગઈ છે, અંધારું તો નથી થયું પણ આપણે કહેવાય સંધ્યા ટાણું થઈ ગયું છે, તો હવે રજા લેવી. તો મળવી બીજા ક્યારેક વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય હિન્દ, જય ભારત.